વલસાડ સિવિલ હોસ્પિટલ ખાતે આકસ્મિક મુલાકાત નવનિયુક્ત મુજબ વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ જિલ્લા ભાજપ મહામંત્રી કમલેશભાઈ પટેલ પણ સાંસદ સભ્ય સાથે હાજર રહ્યા હતા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં મંત્રી મંડળ રચના કરવામાં આવી એનડીએના તમામ સાંસદ સભ્યો પોતપોતાના મત વિસ્તારમાં કાર્યરત થઈ ગયા છે ત્યારે વલસાડ ડાંગ લોકસભા બેઠકના નવનિયુક્ત સાંસદ સભ્ય ધવલભાઈ પટેલે વલસાડ સિવિલ હોસ્પિટલની આકસ્મિક મુલાકાત લઈ દાખલ દર્દીઓને રૂબરૂ મળી તેમના ખબર અંતર પૂછી હોસ્પિટલ ખાતે ઉપલબ્ધ સુવિધાઓ અંગે વિગતો મેળવી ફરજ પર હાજર તબીબોને જરૂરી સૂચનો કર્યા હતા આ તબક્કે વલસાડના ધારાસભ્ય ભરતભાઈ પટેલ વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી કમલેશભાઈ પટેલ वलसाड जिल्हा भाजप आयटी इंचार्ज ध्रुवीन पटेल अमितभाई पटेल वगैरे उपस्थित રહ્યા હતા. जी आज रोज अमे सिविल सीविल मुलाकात અમારા વલસાડના લોકપ્રિય ધારાસભ્ય ભરતભાઈ પટેલ અને અમારી પૂરી ટીમ સાથે લીધું છે એનું મુખ્ય કારણ વલસાડ સિવિલ એ આપણા સાઉથ ગુજરાતની મોટામાં મોટી હોસ્પિટલમાંથી એક છે અને વલસાડ વાંસદા અને મહારાષ્ટ્રથી પણ અહીંયા દર્દીઓ આવીને ઈલાજ કરે છે તો આ હોસ્પિટલમાં કેટલી વ્યવસ્થા છે વ્યવસ્થામાં કોઈ પણ હમણાં કોઈ ગેપ છે કે નહીં દવામાં કોઈ ગેપ છે કે નહીં કે પછી ઓપરેશન થિયેટર્સમાં કોઈ ગેપ છે કે નહીં તે ખાસ જોવા આવ્યા છે અને દર્દીઓને શું એમની સારવાર થઈ રહી છે સારવારમાં કોઈ કસર રહેતી છે કે નહીં એમને કોઈ અસુવિધા છે કે નહીં એ ખાસ જોવા માટે અમે અને ભરતભાઈની ટીમ પૂરી અમે અહીંયા આવ્યા છે અમે નિરીક્ષણ કર્યું છે અમને થોડી ક્ષતિઓ પણ લાગી છે એ હોસ્પિટલ મેનેજમેન્ટને અમે જણાવી છે કે ક્લિનિકની પર અમારે ખાસ ધ્યાન આપવું જ પડશે અને અમે એમ પણ નિશ્ચય કર્યું છે કે હવે દર મહિને એકવાર અમે સંકલન બેઠક હોસ્પિટલ ઓથોરિટીઝ સાથે રાખવાના છે અને ત્યાં અમે ડિસ્કસ કરશું કે હોસ્પિટલની શું જરૂરિયાત છે અને અમારા તરફથી અમને દર્દીઓને જે પણ કમ્પ્લેન્ટ મળી છે એ પણ ત્યાંને ત્યાં જ નિરાકરણ થઈ જાય એના માટે અમે કોર્ડિનેશન મિટિંગ પણ હોસ્પિટલ ઓથોરિટીઝને માટે રાખવાના છે પણ સૌથી મુખ્ય હેતુ આ હોસ્પિટલ વિઝિટ કરવાનો ઓછી તો વિઝિટ કરવાનો એ હતો કે આપણી હોસ્પિટલ સારી રીતે ચાલી શકે દર્દીઓને જેટલી પણ ઉપચાર છે સારી રીતે મળી શકે અને ડૉક્ટરને પણ જેટલી પણ સુવિધા છે એ બધી મળી રહે એના માટે ખાસ કરીને અમે આ વિઝિટ લીધી હતી જે આપણા નવા વરાયેલા સાંસદ શ્રી પટેલ અને મહામંત્રી કમલેશભાઈ જોડે અને ટીમ જોડે આજે સિવિલ હોસ્પિટલની ઓછી મુલાકાતે અમે બધા ફ્લોર પર દરેક વોર્ડમાં અમે મુલાકાત લીધી છે ડૉક્ટરો સાથે વાતચીત કરી છે થોડીક ક્ષતિઓ જણાય છે થોડીક ખામી પણ જણાય છે એટલે ડૉક્ટરને ડબલભાઈએ પણ સૂચના આપી છે કે આવનારા દિવસોમાં જે તે એજન્સી છે એ એજન્સી સાથે બેસીને થોડીક જે કે એ લોકો ડૉક્ટરને તકલીફ હોય તે અમને રાજ્ય કક્ષાને કેન્દ્ર સરકાર તકલીફ એટલે કે ડબલભાઈને કહેશે એટલે એ રીતે સોલ્યુશન લાવશે આ સિવિલ હોસ્પિટલ એ ગરીબો માટે ખૂબ ઉપયોગી હોસ્પિટલ છે કોવિડમાં હોય કે કોઈપણ હોસ્પિટલ ખૂબ કામગીરી ભૂતકાળમાં કરી છે એટલે હજુ પણ બધી જ કામગીરી સારી રીતે ચાલે એની અમે નિરીક્ષણ કર્યું છે અને આવનારા દિવસો વારંવાર અમે સિવિલ હોસ્પિટલની મુલાકાત લઈશું અને સૂચન કરીશું અને જે કંઈક સાધનો હોય કે ફેસિલિટી હોય એ પૂરી અમે પ્રોવાઈડ કરી